તો જય માતાજી. તો ફાઇનલી જો આપણે આવી ગયા છીએ હાથરોડ બાયપાસ ઉપર. હવે જવાનું છે આપણે ભાઈબંધને લેવા તળાજા. બાપુનો ભાઈબંધ આવે છે, આ છે પ્રકાશ ચુડાસમા. તો જો અત્યારે સ્પ્લેન્ડર લઈને જઈએ છીએ આપણે, ગાડીનું કામ કરાવવા આવ્યા હતા. આ ગાડીનું કેમ કે ચાર્જિંગ નખાવાનું હતું ને, ચાર્જિંગ આમાં છે ને પિન બહાર રહી છે ચાર્જિંગનું, એવું છે બધું, એટલે કાઢી નાખ્યું બહાર. તો ભાઈબંધનો ફોન આવ્યો ને તો જઈએ છીએ અમે ભાઈબંધને લેવા તળાજા. અત્યારે કાંઈ રૂમાલ બુમાલ ને કાંઈ હારે નથી, કાંઈ વસ્તુ હારે નથી, ડાયરેક્ટ અમે નીકળી જ ગયા. કેમ કે અમે મોવા જવાનું, કાંઈ હારે વસ્તુ હોય નહીં. પણ અચાનક ફોન આવ્યો ને હવે જઈએ છીએ સીધો એને લેવા. એ રાજસ્થાનથી આવે છે, તો એના વાહન મળે છે, પણ વાહન એ કે અમે જઈએ તો એ કે મજા આવશે કે મેં કીધું હાલો જઈએ લેવા. હાલ ભાઈ, મળીએ આગળ ને તળાજા જઈશું ઉપર તો તમને દેખાડીશું. તો અત્યારે આપણી ગાડી તૈયાર કરીએ છીએ ધીમે ધીમે લોંગ રૂટ ઉપર જવા માટે. હારો હાલો, તો બન્યા રહ્યો બ્લોગમાં ને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને વધારે વધારે શેર કરી દેજો.
તો મળીએ આગળ.
હાલો તો આવી જાઓ બવડા, ભાઈબંધ આવી ગયો આપણે હવે. બવડા શું થોડુંક આઘું રહ્યું છે. આ ભાઈબંધને ગાડી મળી ગઈ ને ભાઈબંધની, એટલે અહીંયા સુધી આવી ગયા. એટલે આપણે જવાનું બંધ રાખ્યું છે તળાજા. હવે તળાજા નહીં જઈએ, હવે વળી જઈએ સીધા મહુવા બાજુ. કેમ કે આ ભાઈબંધ અહીંયા આવી ગયો પછી આપણે ખોટું મહુવા ભાઈ અહીંયા કયું કેવું કહેવાય?
બોડા.
તળાજા, તળાજા હું ખોટું જવું એમ જવું તળાજા એક કરું, પણ અત્યારે કાંઈ રૂમાલ બુમાલ મોઢે બાંધવાનું કાંઈ વસ્તુ છે નહીં. માંડ માંડ અહીંયા ગાડી પોગાડી મામુડા મર્સિડીઝ છે મારા ભાઈ, એ ગોળીની જેમ જો જાય છે. આપણે એને ઓરી લઈ લઈ, આ જોઈએ ઓરી કરી.
બસ બસ, બહુ નહીં લેવી, રહેવા દે.
કેમ પણ ગઈ અઘરી છે હો ભાઈ.
એમ ના, આમાં કંઈક હવા હવા યાર.
આ પંખા જુઓ તમે, આમાં પવનના ફરે, અમે આમાં પવન અમે હાલીને ગયા, ગાડી લઈને ગયા. હાલો તો હવે અને લઈને
હાલે તું બી મારે ને પીવે.
લાવ્યો છે સોડા હવે.
સોડા પીવે તને.
હાલો તો ગાય ગાય નીકળીએ સોડા બોડા પીને.
ઘરે પૂગી ભાઈ, એ પેટનો ખાટો પૂરોનો.
તો જો ભાઈ અત્યારે હવે નીકળવાની તૈયારી. આ ભાઈબંધનો 200નો સાઈનલો કરીને જાવ ઓલા માડી.
એ ભાઈ, એવું ન.
તો અત્યારે તો આ આપણને યાદ આવી ગયું, આ ઠેલામાં પડ્યું હતું આમાં આવડું આ શું કહેવાય ગમછું, અત્યારે યાદ આવ્યું બોલ આપણને. તો આ ભાઈબંધનો 200નો સાઈનલો કરી જાય છે ઓલા માડી, એક માડી ને એક ભાઈબંધ આવ્યો અમારે જેવડો જવાનડો સ્પ્લેન્ડર લઈને. ને અમારી પાસે આવું કે ખબર બોરડા જાય છે, માનતા છે છોકરાને કપડાં લેવાની. તો ભાઈ 200 રૂપિયા આપ્યા છે કપડાં લેવા માટે. તો તમે કોમેન્ટ કરજો આ દેવાય કે ન દેવાય. હવે આ સ્પ્લેન્ડર ગાડી, નવી ગાડી, સામાન બધો હારે ને બહારના લાગે રાજસ્થાન બાજુના, પણ આપણી ગુજરાતી ભાષા. એના 200 રૂપિયા દીધા છે આ ભાઈ બંને. અમને બોલી કરીને એમ બોલ્યા કે 100 રૂપિયા અમે હું તને પેટ્રોલ ના દે હોય તો આવજે.
એ બહુ લેવા શરમ આવે ભાઈ.
તો આ કે શરમ લાગે, બોલ. હવે આ તું બહારથી આવ્યો કે આવડો બહારથી આવ્યો? ઓલું કરો, કોણ આવ્યું બહારથી? તો ઠેલો કામ છે નહીં કોઈ એમ કહો.
હું બહાર આવ્યો ને ભાઈ.
હાલો તો ગયા નીકળીએ. હાલો તો હવે ચા પાણી પીને નીકળી ગયા છીએ માલધારીની હોટલે. તો આ જો હોટલ માલધારી, આપણે અહીંથી બહુડા અહીંયા ભગુડાની પાર્ટી પડે ને એની એક્ઝેક્ટ થોડીક જ આગળ છે. આપણે જમવા અહીંયા ઊભા રહીએ છીએ. તો ગાડી આ તમે કોમેન્ટ કરજો, આ ગાડી લઈને ટૂરમાં જવું કે નવી ગાડી લઈને? નવી ગાડી લીધી અને એક્ઝેક્ટ આજે 12 દિવસ ત્યાં, પહેલી તારીખે કાઢી હતી ગાડી આપણે. તો એનો બ્લોગ બનાવ્યો નથી, એક દી આપણે બ્લોગ બનાવીશું એનો, કેમ કે જે 500 કિલોમીટર આવેલી નથી, 300 કિલોમીટર જ આવેલી. તો આ ગાડી લઈને જવું કે એ ગાડી લઈને જવું, ત્યારે હાલે છે. બે ગાડી કમ્પ્લીટ જ છે. આ ગાડીમાં કમ્પ્લીટ શું છે, કાંઈ ઘટતું નથી. હવે બધી વસ્તુ ચાર્જિંગ બાર્જિંગ નખાવી દીધું છે, એક્સ્ટ્રા લાઇટ નખાવી દીધી છે, ખાલી નંબર પ્લેટ બાકી છે આની નખાવાની. અને ઠેલો છે આપણે હારે, બધું છે આપણી પાસે. તો કમેન્ટ કરજો ક્યારે ટૂરમાં નીકળીએ હવે અમે. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વધારે વધારે શેર કરી દેજો. ભાઈ બંને હાંકવા દેવાની થતી નથી ગાડી, આની વાંહે લાગે છે મને બીક. તો કોમેન્ટ કરજો આ ફોનનું રિઝલ્ટ કેવું લાગ્યું તમને? આપણે આ ફોનમાં રિઝલ્ટ મને નથી લાગતું પૂરો પરફેક્ટ આવે. એટલે અત્યારે હું જે આમાં જ બનાવતો હતો, હવે બનાવવાનું છે. આ ફોનનું રિઝલ્ટ કેવું આવે કોમેન્ટ કરજો. મારવાડી ગીત વાગે છે આગળ જો. તો આવી ગયા આપણે બાયપાસ આપણા મહુવા બાયપાસ. તો આ મોતુજા કંપની. હા, તો જો ડુંગળી જાય છે હવે હેડમાં. આરજીયા ગાડી નંબરની વાંહે ચડાવવાની છે ગાડી આપણી. આ જો કોકની લંગોટ પડી ગઈ, ગાડીની લંગોટ આવે ને એ. તો આવી ગઈ આપણી માલણ, માલણ નદી. આપણે છે ને એક દી જવાનું છે બ્લોગ બનાવવા અમારે આગળ. અહીંયા આપણે નદીમાં છે ને આપણી આ નદી છે ને, ત્યાં મોટો જૂનો પુલ છે, બ્રિજ. આ જોવો તમે, ત્યાં જઈશું એક દી બ્લોગ બનાવવા. અહીંયા મહુવા સિટી. હાલો તો હવે મહુવા સિટીમાં નાખીએ ગાડી, એટલે એક હાથે બ્લોગ બનાવવા હે નહીં. તો ભોગી ગયા આપણે હેવાને. આ ભાઈબંધને તો ઉતારી દીધો છે, ઓલાને કુબેર ભાગે ઉતારી દીધો. વિડીયો બનાવવાનો ટાઈમ નો રહ્યો. મારા પપ્પાનો ફોન આવી ગયો છે ને જોતી છે ગાડી, એટલે ઘાયે ઘા જઈએ. આમાં ગાવડા હેલા આવે છે. તો ભોગી ગયા હેવન સોંકડી આપણે, હેવન, હા, હેવનનો ટાંકો કહેવાય છે આપણે. અહીંયા ભોગી ગયા છીએ. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. તો ભોગી ગયા ઘરે સીધા, મળીએ આગળ. હાલો.